નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ધ્રાંગધ્રાના નિમકનગર પાસેથી દારૂની હેરફેર કરતા બે ઝડપાયા. ધ્રાંગધ્રા તાલુકાના નિમકનગર ગામ નજીકથી કારમાં વિદેશી દારૂની હેરફેર કરતા બે શખ્સોને ધ્રાંગધ્રા તાલુકા પોલીસે ઝડપી લીધા હતા. પોલીસે કાર તેમજ વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા 2,52,100નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. ધ્રાંગધ્રા તાલુકામાં નિમકનગર ગામથી ધ્રાંગધ્રા શહેર તરફ આવતી કારમાં વિદેશી દારૂ ઝડપાયો હતો. પોલીસે કારમાંથી અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂની બોટલો તેમજ બિયર કિંમત રૂપિયા 42,100 તેમજ કાર અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 2,52,100ના મુદ્દામાલ કબજે કરી લીધો હતો. પોલીસે પ્રવીણભાઈ માવજીભાઈ સજાણી અને મોહિતભાઈ હસમુખભાઈ પરમાર નામના બે શખ્સોને ઝડપી લઈ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ટીવી
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.